જય માતાજી મિત્રો, હું છું સુનસનો ગળો બંકોને. આજે આપણે રાઇફલના તો વહેલા છોડી છે. રોનકલાલ આવ્યા હતા વહેલા, કાલ નતા આવ્યા એટલા માટે. તો આપણે જુઓ, રાઇફલના વહેલા છોડી છે. હા, તો આપણે છૂટા ખાટલે પણ લાવવાની હ અને ચોથાલો હ અને બીજી ઘણી બધી રમતો નાખીએ આપણે. તો આ પાગ એક છે, હજુ પાગ બે પણ આવશે. તો જુઓ ખાલી કે આજનું આપણે રાઇફલ કેટલું મજબૂત રમે આજ. ખોલોક જોજો આજનું ને જો પાક બે આવે એમાં પણ ઘણી બધી રમતો હોય, એ પણ તમને હું બતાવીશ. તો જુઓ, આપણે રાઇફલ નવી છોડી છે. એ બાત બેટા, એ બાત જો ખાલી રંજીતભાઈ એકલા આગળ પકડી રહી. દસ બાકી હું આવું પેલી વાર રંજીત કે હું દોર લો હળો. તો રંજીતે દોરી ગાડી સાઈડમાં કરી. જો જા રંજીતભાઈ ડ્રાઈવર ગાડી સાઈડમાં કરીને રંજીતભાઈ આયા એવી છોડી. જો બંકો બંકો રંજીતભાઈ હરખો પકડાઈ. બંકો બંકો થઈ ગયો બંકો. એક નંબર ફરે રાઇફલ જો. અને તમે એક નોટિસ નહીં કરી હોય કે રોનકલાલ પાછળ રહી એટલે પાવર વધારે કરે આપણે રાઇફલ. એ તમે નોટિસ નહીં કરી હોય તો નોટિસ કરજો. જો ખાલી એવું નહીં કે આપણે ખોટું કહેતા, પણ એવું નહીં, પણ ગમે તે કોઈ બી ચેડે હોય તો રોનકલાલ ઠેઠથી રહેલા હી અને એમને બધું જજમેન્ટ હોય. અને જો આપણને એટલું બધું જજમેન્ટ હોય નહીં, અને એમને બધી ઘોડીઓ ખાસ કરીને એમને ઘણી બધી તૈયાર કરી એટલે એમનાથી એમને ઘણો બધો ફેર પડે. તૈયાર માણસ ચેડે હોય અને એમના માણસ ચેડે હોય એમાં ઘણો બધો ફેર પડે. તો જો ખાલી આપણે ખાટલા ઉઠાઈ હવે આપણીને ચોથાલો પડે. જો ખાલી ગોડી પણ ગોડી પણ ગોડી પણ જો ખાલી એક નંબર ચોથાલો. એ બાત બેટા, એ બાત, એ બાત, એ બાત, એ બાત. જો હવે એને રમાડતા રમાડતા લાવી. આ રીતની આપણે વરઘોડામાં પણ આવીને એન્ટ્રી સાથે લાવવાની છે. આમ તો એમ જ લાવત, પણ એન્ટ્રી સાથે લાવવાની છે. જો થોડી એન્ટ્રી હોય તો એમ કે થોડું સારું લાગે એટલા માટે. તો જો ખાલી આપણે ચોથાલો પણ મજબૂત ફરવા માંડી રાઇફલ.
જુઓ ખાલી ચોથાલો પણ હોય બગલ બગલ એક નંબર બની રમે આપણે. અને મજબૂત મુંડી પણ આવી કમ્પ્લીટ બનાવવા, કોણ બોન બધું કમ્પ્લીટ જ રાખે. તો આપણે શાબાશી આલી થોડી રમ્યા પર થક બાક તો ખવડાવવો પડે, એટલે એને થોડો મગજમાં ટપ્પો રે. પૂરા રાખવાનું કારણ એ જ છે કે પૂરા હસીને શાબાશી આલવાનું કારણ એક જ છે કે એને મગજમાં ટપ્પો પડી જાય કે હું આવું કામ કર્યું એટલે અમને શાબાશી આલી, એટલે એને મારા મગજમાં રાખવું પડશે એટલા માટે. જો ખાલી ફરીથી એન્ટ્રી લઈને આવી હો. જો ખાલી ઓન ફાયર રાઇફલ રાઇફલ પાંચસો પાટણ ગોડું કરવાનું બકા, પાંચસો પાટણની કિંગ બનાવવાની છે આપણે રાઇફલને. પાંચસો પાટણમાં ડંકો વગાડવાનો ડંકો. અને આપણને તો વિશ્વાસ છે કે ડંકો વાજી જા. ઘણા બધા ભાઈઓ કહે છે કે રાઇફલને તમે એક વખત ખાલી ટ્રેન્ડિંગ કરો, એક વખત ટ્રેન્ડિંગ એટલે એક વખત ખાલી કે વરઘોડામાં ચાલુ કરો કે ડંકો વાજવાનો જ છે એનો. તો આપણને પણ વિશ્વાસ છે કે રાઇફલનો ડંકો વાજી જાય, પાંચસો પાટણ ગોડું કરી નાખીએ. તો આપણે તો વરઘોડામાં જોઈએ, પાંચસો પાટણ કાયદેસર ગોડું કરવાનું. હ તો આજનો લોગ અહીંયા આપણે સમાપ્ત.